જય શ્રી કૃષ્ણ. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગોપાલ તમારા ચરણોની ચાખલડી મારે બનવું છે. ગોપાલ તમારા ચરણોની ચાખલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. તમે ગોપીઓના બે આંખોમાં તમે સંતાઈ ગયા એની પાપણમાં. તમે ગોપીઓના બે આંખોમાં તમે સંતાઈ ગયા એની પાપણમાં. ગોપીઓની અંતર ઉતરેલી આખલડી મારે બનવું છે. ગોપીઓની અંતર ઉતરેલી આખલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. તમે અંગે અંગમાં કમળસમા જાણે કે કમળ તલાવડી. તમે અંગે અંગમાં કમળ સમા જાણે કે કમળ તલાવડી. એ કમળનું ફૂલ ગુલાબી હોય એ પાખલડી મારે બનવું છે. એ કમળનું ફૂલ ગુલાબી હોય એ પાખલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે.
તમે મોર બનીને નાચો ત્યારે નંદરાણી ગોપીઓ સૌ હસતા હતા. તમે મોર બનીને નાચો ત્યારે નંદરાણી ગોપીઓ સૌ નાચતા હતા. પછી રંગ નવાયા લોપો તો વાદલડી મારે બનવું છે. પછી રંગ નવાયા લોપો તો વાદલડી મારે બનવું છે. ગિરિરાજ તમારી ગાવલડી ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગિરિરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. તમે માખણ મિસરી જમો ત્યારે ગોપીઓ મટકી લઈ આવે. તમે માખણ મિસરી જમો ત્યારે ગોપીઓ મટકી લઈને આવે. તમે માખણ જ્યારે જમો ત્યારે સ્વાદ મારે થાવું છે. તમે માખણ જ્યારે જમો છો ત્યારે સ્વાદ મારે થાવું છે. ગિરિરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે થાવું છે. ગિરિરાજ તમારા ગૌઘેનની ગાવલડી મારે બનવું છે. ગોપાલ તમારા ચરણોની ચાખલડી મારે થાવું છે. તમે ભક્તોના રુદિયામાં વસો, ભક્તોના તારણહાર છો. તમે ભક્તોના રુદિયામાં વસો, તમે ભક્તોના તારણહાર છો. તમે ભક્તો શરણે લેજો, મારે ચરણની રજ થાવું છે. તમે ભક્તો ચરણે લેજો હરી, મારે ચરણની રજ થાવું છે.
ગીરીરાજ તમારા ગૌઘેનોની ગાવલડી મારે થાવું છે. ગીરીરાજ તમારા ગૌઘેનુની ગાવલડી મારે થાવું છે. ગોપાલ તમારા ચરણોની ચાખલડી મારે બનવું છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગમે તો હાઈપ પણ કરજો.